કરણ કીધું કે તૈયાર થઈ જા, પર વરી રવિવાર હતો ને તે કે આજ નથી જાવું ને કાલ જાઉં, પણ એ નથી કહેતા કે ક્યાં જાઉં. તૈયાર થઈ જાવ, તૈયાર થઈ જાવ, બે દી થઈ ગઈ. અમે ફાઇનલી તૈયાર થઈ ગયું. હાલો અમે ગયો જ્યાં લઈ જઈએ. હાલો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના 8:15 વાગી ગયા ને છે ને અમે બેઠા છે, નાસ્તો કયો કે શિરામણ કયો, અમે ખાવા બેઠા, પણ મમ્મીનો વેટ કરીએ, કેમ કે ટાંકો છે ને ભરાઈશ. મમ્મી કે આકડી તમે બેહતા થાવી કે હું 5 મિનિટમાં આવું, કે મોટર બંધ કરીને ન કરી કે છે ને ખાતા ખાતા ઊભું થવું પડશે. તે ફરી વારતા હતા ને કે હું એ ધ્યાન રાખું. તે આકડી મોટર બંધ કરીને આવે ને તો ખાવા બેસીએ. ને એ શિરામણમાં જો બનાવ્યું છે, ભાત વઘારેલા છે, પછી બ્રેડ ગરમ કરી, પછી આમાં છે ડુંગળીવાળો રોટલો ને આમાં છે ચા. બાકી મજ?
બાકી જલસા. બધાને ગુડ મોર્નિંગ. સાચું શિવ નહીં.
શિવ, જય શ્રી કૃષ્ણ માર દીકરો, હર હર મહાદેવ. હાલો પછી.
સરસ મજાનો નાસ્તો કરો બધે કા.
બોલો, શું શું છે નાસ્તામાં?
મમલા દૂધ.
હા.
બ્રેડ.
બેટ.
હા.
ભાત, રોટલો, ચા.
હાલો હવે ખાઈ લઈએ.
કરવા.
એક વાર હજી દાદીને રાડ પાડ દે, પાછા સાંભળી જાય. હાલો તો ખાઈ લઈએ, બરાબર? નકર ઠરી રહે બધું. તુલસી, તુલસી, તુલસી. આ બાજુ, આ બાજુ. તો 11 વાગી ગયા ને અમે છે ને જો રેડી થઈ ગયા. શિવને ખબર હોય તો થાય ક્યાં જવું, ક્યાં જવું?
બોબા.
એટલે બાબા તો જવું એ તો મને ખબર છે, પણ હું કરવા જવું એ તો આપણે ખબર નથી.
ખાવા.
શિવન પપ્પાએ કીધું એ કે તૈયાર થઈ જાવ, એટલે અમે મારી દીકરી તૈયાર થઈ ગયો. હવે ક્યાં લઈ જાય? હાલો બોલાય પપ્પાને, રાડ પાડા. હાલો હાલો મમ્મી.
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. જો કામ તો કરી લીધું હવે અહીં બાયણે રસોડામાં, હવે ઘરમાં જાઉં કરવા.
આજ ઘરમાં મમ્મીનો વારો આવ્યો.
હા, આજ વારો આવી ગયો ઘરમાં.
મોડું થઈ ગયું એટલે હું છે ને એ ખાઈને પછી લુગડા હું ધોતી ચાલ, લુગડા સુકાઈ જાય, લુગડા તો બેહી ગઈ ને એમાં ઘરમાં કામ રહી ગયું. તે મમ્મી કે ઘરમાં હું કરી લઉં. આવી ગયા ને પપ્પા? હા, તો હવે એમ નીકળીએ.
હા, જાઓ વહેલા નીકળો. બસ તો લગભગ વહી ગઈ, હવે તમને 11:30 પછી જડશે બસ.
જી જડે. આખો દી પડ્યો. કેટલા જઈએ?
હા, આપણે ત્રણ ત્રણ જઈએ એમ કહી છે. હા શિવ, હજી તાર પપ્પા કહેતા જ નથી કે ક્યાં જવાનું છે. એને કીધું કે તૈયાર થઈ જાવ, તમે તૈયાર થઈ ગયા હવે તો કયો.
તું વાહે લાગી છે, ગામમાં જાવું ગામમાં જાવું.
એ એટલે મારું નામ દઈ. હવે જો તમને બધાને ખબર છે કે હું તો હમણાં જઈ આવી ગયા અઠવાડિયામાંથી બધું લઈ આવી, મારે કોઈ લેવાનું નથી. ને મેં કીધું નથી. કાલે કરણ કીધું તૈયાર થઈ જાવ, પર વળી રવિવાર હતો ને તે કે આજને જ જાઉં કાલ જાઉં, પણ એ નથી કહેતા કે ક્યાં જાઉં. તૈયાર થઈ જાવ, તૈયાર થઈ જાવ, બે દી અમે ફાઇનલી તૈયાર થઈ ગયું. હાલો અમે ગયો જ્યાં લઈ જઈએ હાલો. બસ આવશે એટલે શિવ કેમ ઊભી રાખશે? કેમ કે હા મારે આવું આવું કેમ કે હે
આવું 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 આવું.
છે શિવ? હે જાવું તારે? હમ હાલ તો ઉતરી જાવ આપણે. લસરપટ્ટી આવી. હે આમ જો તો મારે આમ જો, હાલ ને ઉતરી જાય. હાલ આમ જો, હે હાલ ઉતરી જાય. તો ક્યાં જાવ? ક્યાં જાવ? બાબા હજી આગળ જાવ.
તો હાલો, વાગી ગયા એક્ઝેક્ટ 2 અને પોરબંદરમાં તમે ક્યારના 12 વાગ્યાના આવી ગયા, પણ પોસ્ટમાં કામ હતું. પોસ્ટમાં એ કામ હતું કે અમારે શિવાનીનું છે ને ખાતું ખોલવાનું હતું સુકન્યા સમૃદ્ધિ યોજનામાં. એ યોજના વિશે તો ઘણાને ખ્યાલ જ હશે અને આમાંથી કોણે કોણે ખાતું ખોલાવ્યું ને એ કોમેન્ટ કરજો અમને. ને બસ એવું કામ હતું. પછી હજી એમાં ફોટા ને અમારે નહોતા, એ ફોટા પડવાને એવું બધું કામ કર્યું. હજી કામ પૂરું થયું નથી. પછી શિવાનીને બંનેને ભૂખ તો લાગે જ. પછી આ તમે બેકગ્રાઉન્ડમાં જો દેખાતું હશે અમે ક્યાં આવ્યા, ખબર પડી ગઈ?
શિવ કે હે, શિવ કે.
ફરી ખબર પડી ગઈ હશે બધાને.
ખાવા ખાવા.
હવે એની માની જેમ હવે એ શીખી ગઈ, પીઝા ખાવા પીઝા ખાવા.
એટલે આજ તો મેં મારા કરતા તો વધારે શિવુએ કીધું, આજ મેં નતું કીધું ને ઘરેથી તમે તૈયાર થવાનું કીધું તું, તૈયાર થઈ જાઓ.
એટલે મેં તો ખાલી તૈયાર થવાનું કીધું હતું, આપણું પોસ્ટનું કામ પતાવવાનું, બીજું મેં કંઈ નતું કીધું.
પણ એમ નહીં, એટલે ઈ કામ છે ને ઘડીકમાં પતે નહીં, હજી બપોર પછી પાછું જવાનું છે.
હા
તો પછી કરણ કે ભૂખ તો કે લાગી, તો મેં કીધું ભૂખ તો લાગી, તો શિવ કે પીઝા ખાવા જ જવું છે એ કે, તો લગભગ કે નહીં કીધું નથી તો 10-20 વાર એને કીધું.
હા.
એટલે પછી
હવે એક તો આપણે આ ઓફલાઈન છે ને, હવે એટલો કંટાળો આવે ને, કેમ કે આપણે ઓનલાઈન બધી વસ્તુ કરતા હોય ને, હવે ફોર્મ કેમ ભરવાના આ ને તે ને ઓનલાઈન હવે જો હવે ઓનલાઈન કઈ રીતના ફોર્મ ભરાય ને જો થઈ જાય ને તો હવે ઓનલાઈન જ કરી નાખીએ. હવે જોઈએ.
ડૂકે નહીં, કાગરિયાના કામ છે ને ઘડીકમાં ન ડૂકે, કઈ ને કઈ ગમે એટલી તૈયારી કરીને આવી હોય કઈ ને કઈ તો એમાં ડૂકે છે.
હા હા, ડોકે કોઈને કાગળિયા તો હવે કઢવી લીધા, ઝેરોક્ષ ને ફોટા ને એવું બધું.
હવે પાછા અહીંથી
તો હવે બસ ચાલો ફટાફટ પેટ પૂજા કરી લઈએ.
ને પેટ પૂજા કરીને પાછું ત્યાં જ જવાનું છે.
બોલો તમારે? હા, હવે આપણે આખો દી તો થઈ જ, હવે ઘેર કંઈ એટલું બધું કામ ના, કાલે પછી નીકળવાનું છે મારે.
હા, ને અમે છે ને ઉતરા ને બસ સ્ટેન્ડે, પછી ઈ જે પોસ્ટ છે ને દીપા પાસે, ઈ અહીં બીજે આવતી રહી.
હા હા
એટલે પછી ભાઈને ફોન કર્યો કે કઈ બાજુ છે, તો ભાઈએ કીધું કે અહીંયા રેલવે સ્ટેશન રોડે ઈ કે છે. પછી ભાઈ ગામમાં જતા, વિરમભાઈ તે ગામમાં હતા, તે આપણે મૂકી ગયા, એટલે એની મુલાકાત થઈ ગઈ.
હા, મૂકી એની મુલાકાત થઈ ગઈ, પણ વિડીયો કંઈ કંઈ સ્ટાર્ટ કર્યો જ નથી અત્યારે.
પણ મારે
બસ જો હવે એમ કે હવે આપણે એસીના નીચે બેઠા હોય તો પછી આમ ઠંડક વરે ને, બરાબર ને?
ફોન પર્સમાંથી કાઢવાનો વારો જ ન થાય. બોલો, ગરમી બાયણે ગરમીથી વાત જવા દ્યો ને.
તમે આ બધા સેલિબ્રિટી, હા, સેલિબ્રિટીને ગરમી લાગે ને હવે.
ઘડીક વાર તો છે ને મને, ઘડીક વાર તો મને એમ થયું કે આજ નથી ઉતારવો.
હા
એક તો એટલી બાયણે ગરમી, કંટાળો, આને ઘડીક તેડીએ ને હું ને કરણ બેય ને ઘડીક હાથ પકડીએ.
હા, પાછા એ વીઆઈપી માણસ એસી સિવાય તો બહાર નીકળે ને એટલે એને ગરમી બહુ લાગે.
એટલે તો તમે ફોર વ્હીલ લઈને કરણ ફરતા હોય ને.
હે, અચ્છા અચ્છા અચ્છા, ફરશું આપણે, ફરશું.
હા, પણ અમારે એ કઈ ના હોય, કઈ ના હોય અમારે.
હે, કાંઈ ના હોય.
કા દીકુ?
અચ્છા, એક હમણાં
અહીં જો, અમે જો ક્યાં બેઠા, આમ જો હેપી બર્થડે. અમારે કોઈનો બર્થડે નથી, પણ હેપી બર્થડે માં બેઠા છે.
એટલે આગળ કોઈનો હેપી બર્થડે હશે, એને પાર્ટી બાર્ટી હશે. તો ચાલો પેટ પૂજા કરી લઈએ આપણે, ચા સ્ટાર્ટરને લઈ લઈએ કિરણ.
લઈ લઈએ ને શું હવે કેટલી ભૂખ લાગી એમ
હાલો, બહુ.
હજી તો કઈ ખાધું નથી ને તે ટીશ્યુ પેપર પેલા લઈ લીધું. એનાથી મોટું કેમ લુસાય કે તો? હા, કે ને કેમ લુસાય એનાથી? <laughs> ઈ જશે ને તાર પપ્પા લેવા ગયા, તાર પપ્પા આગળ લઈ આવે ને તો પછી હું જાઉં, બરાબર? હે, જો અહીંથી દેખાય બારબાન બધું, જો દેખાય, સાધન જાય ને દેખાય. આ પટ્ટીયું છે ને થોડી ગાડી આવે છે, ચોટાડી ગયેલી છે. તારે ઊભું થઈને જોવું જ જો અહીંથી, જો ઊભું થઈને થઈ જા ધીમે ધીમે. તે આમાં કોઈને બોલાવ્યા પીઝા ખાવા?
હા, જા હવા.
પછી જો આમ આમ સ્માઇલ વાળા બધા ડાગલા છે, જો છે ને, હે સ્માઇલ વાળા. અહીંથી જો મામાની રિક્ષા નીકળે ને તો મને કહેજો, હું જાય કેજો. અહીંયાથી
દાદુ.
સાધન જાય. હે, તું નાની હતી ને સેવું તો એ તને લઈને આવતા ને તો એ તો જો અહીં બેસતી, અહીં બેસતી,
કે?
હા અહીં બેસતી પારી માથે.
પીવું હે?
ના ના, હવે અહીં આર્યો સોફો એવડો, સોફા માથે બેસી જા ને, સોફા માથે બેસી ચાલ. તાર પપ્પા આકડી જો એક તો મૂકી ગયા તાર પપ્પા અહીં. હવે હું આકડી લેતી આવું. તારે આમાંથી ચાલુ કરવું છે પેલા કે સૂપ પીવું છે? પેલા સૂપ પીવું ને? હા, તો હું લેતી આવું. પેલા હાલ હરખી બેસી જા, સોફા માથે બેસી જા માર દીકો.
હા બેટા, હાલે એમાં ટીશ્યુ પેપર છે, માંથી ચમચીને હું હાલ લઈ લઉં. હવે તું હલતી નહીં હોય અહીંયાથી, હલીશ નહીં ને. જો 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 જો. શિવુન બહુ ભાવે કા તરબૂચ ભાવે? કરણે જો સ્ટાર્ટ કરી દીધું ને આ શિવુન છે ને આમાંથી જો ચિપ્સ ભાવે ને આ મંચુરિયન મને બહુ ભાવે. હાલ શિવ, હું સ્ટાર્ટ કરી દઉં ને હવે. થોડુંક પહેલાં તને ખવડાવી લઉં કા, પછી હું કરું સ્ટાર્ટ. કે તું એકલી ખાઈશ? એકલી ખાઈશ? ક્યાં ખાજો એ તો મને ખબર પડે. એ એ આ હા આ વાહ, આ ચિપ્સ છે, ચિપ્સ હો ને, ચિપ્સ છે.
શું એક ટમેટો, એક वो चाइनीज वाला लेना पड़ेगा। अच्छा
લેતી આવું, ભારીઓ લેતી આવું.
हाँ
કયું લેવું
हाँ, दोनों एक एक नाक दो।
કરણ? સૂપ કયું લેવું?
हाँ ले तो બે એક એક લઈ લો.
કયું લેવું? એક એક
હા,
કયો ખાવો તાર? હા, એ જો ઠરી ગયો, ઓલો હજી ધોગે છે. એકલી ખાઈશ? હા તો હાલે, આની ફૂટડી પરથી ચપે બસ. હા, ક્યાં પકડવું છે? પકડવું પડશે. આવી ગયા. શું કરવા આવ્યા આપણે?
આ પ્રીમિયમ વ્હાઈટ આવો રોકસ્ટર સોનીના લોકલ
તું ન કે કા ન કે?
ફિનિશિંગ જોયું એકદમ હેવી,
હે કા ન કે?
એકદમ મસ્ત ફૂલ સ્ટ્રક્ચર પ્રીમિયમ. બે કલર આવશે.
તાર પપ્પા શું કરવા આવ્યા?
આ કલર આવે, આ કલર એક, આ કલર હજી એક કલર છે,
શું કરે જોજો એ પપ્પા. પૂછ પપ્પાને કે પાસ પડ્યો, પૂછશે.
આ કલર
ટી શર્ટ જોવે છે.
બધાને
આમ જોશે આરીફ, આમ જોશે, દેખાય છે. એ જરાય <laughs> જરાય શિવ, એ જરાય.
416 હોય. આટલા સુધી જેટલા પીસ હોય છે ને, આ બધે રિપીટ લઈ જાય છે, એટલી મસ્ત ક્વોલિટી.
શિવ, પપ્પાને કેવું લાગે? હાલો, બહુ અસલ લાગે, બહુ અસલ લાગે.
આ એક માપી લેવું.
ન ખ્યાલ આવે, પહેરો ને પછી જ ખ્યાલ આવે. પાથરેલો હોય તો ખબર ના પડે, શરીરમાં ચડે ને પછી જ ખ્યાલ આવે. જો પાછળથી એનું ફિનિશિંગ જો કેમ.
શિવ, હવે કેવું લાગે છે? જય બધાય બહુ અસલ જ લાગે છે.
અહીંયા આપણે આ પહેર્યું હતું ને, શું પહેર્યું? આ પહેર્યું હતું ને છેલ્લે.
છેલ્લે આપી પ્યોર કંપની.
શું જોઈએ?
899 ની એમઆરપી આવે, એમાં 20% લેસ કરીને વેચીએ, 720 થાય, 700માં જ આવશે.
કેના હાટું?
એમઆરપી થી 20% લેસ કરીને જ વેચે.
ઊભી રે, પાછું પૂછ. હા, શું બતાવું તમને?
તમને ક્યાંય ફેર નહીં પડે ભાવમાં, એ ચિંતા ન કરો. ઓનલાઈન તમે
ટી શર્ટ બતાવો.
બેહીને તમને કહી દઉં છું તમે.
કેના હાટું બતાવો?
એના રેટ સિસ્ટમ ફિક્સ જ છે, ફિક્સ જ હોય.
એવું
તમે જેવી ક્વોલિટી લેશો ને એ પ્રમાણે જ મળશે.
ના ના, ભાઈ હાટું. હાલો, બતાવી તો હો.
બાકી 400, 450 વાળા ટી શર્ટ, વ્હાઈટ ટી શર્ટ છે ને, 560 રૂપિયા.
હા, લ્યો.
એમાં લખેલા 629 છે, 20% 560.
પૈસા પૈસા છે 500 રૂપિયા.
જેવી ક્વોલિટી હોય ને એ પ્રમાણે જ ભાવ. ઓલું કઈ ફરિયાદ આવે એ વસ્તુ ન રાખતા.
હા, એટલા તો હોય. તમને કેટલામાં પહાય?
હોલ પડી જાય, કાણા પડી જાય, કલર વયા જાય, એવી ફરિયાદ આવે એ વસ્તુ રાખતા જ નહીં.
500માં? હા, તો આપી દો 500.
દુકાનમાં જ. આ 440.
લાવો. હાલો, આવજો પાછો. બાય. આવજો પાછો.
જો,
અહીંયા પણ તમે એટલા બધા 700 રૂપિયા ટી શર્ટના.
આ તો હજી રનિંગ છે, આના કરતા રહી 1200, 1500.
7 વાગવા આવ્યા ને અમે છે ને જો ઘેર પૂગી આવ્યા. આગળ 6:30 બસમાંથી ઉતરા હતી છે ને, બસમાંથી ઉતરા ને તાતા આવડમાં એ મોરલો વાઈ ગયો ને સીવું છે ને બસમાં હુઈ ગઈ હતી થોડીક વાર, તે ઉઠીને સીધી કેમ તાળીયું દીકું પાડવા માંડી હતી. હા, એ દડો લીધો એ મમ્મી એની સ્માઈલ વાળો.
હા.
સ્માઈલ તો બતાવ આમાં.
હમ.
સ્માઈલ કે તો કેમ સ્માઈલ કરેશ તારી જેમ? હમ <laughs> મમ્મી જો ખાઈશ, ખારેક ખારેક લેતા આવ્યા.
હા, ખારા ખાવું તો.
કેવી છે? ઠાવકી છે
હમ.
મીઠી છે કા?
કરણો.
મીઠી છે મમ્મી કઈ.
તે તો મીઠી.
એને અમે છે ને પાછી પોસ્ટ એ પાછા ગયા હતા, ફોટા બોટા પડ્યા, પેલા પાસપોર્ટ સાઈઝના પડવા નાખી આવ્યા, પછી પાછા ગયા પોસ્ટ એ. તે અમારું કામ છે ને પૈતું નહીં આજને આજ, કરણ કે ઉતાવળ નથી કરવી. બસ ફોર્મને લેતા આવ્યા. હવે ધીરે ધીરે પતશે કેને કરણ, બરાબર ને?
એ તો બ્લેડ છે અહીંયા.
કાગળિયાનું કામ ના પતે ઘડીકમાં.
એ લાગી જાય એ નો,
ઓનલાઈન થાય તો ઓનલાઈન કરી દેવું, નકર પછી
હા.
એ લાગી જાય.
અહીંયા જઈને કરી દેવું.
તે હવે નિરાયતે એ કામ ને પછી છે ને સીધા ગામમાં નીકળી ગયા હતા, કરણ કે મારે ઘરમાં પહેરવા કે ટી શર્ટ ને લેવું છે. ગયા પછી તે એક ટી શર્ટ ને એક લેંગો પાસ કર્યો. મમ્મી કરો તમે ઉખેરો.
હા છે ટી શર્ટ. એ આ તો અહીંયા માપ્યું હતું ને શિવાની તરત કીધું કે અસલ લાગે, કે બીજું ઓલું કરણ વ્હાઈટમાં આપ્યું હતું ને એ શિવાની કે અસલ લાગે.
હા, લેમ કે.
ઘરમાં પહેરવાના એક જોડી લીધા. પછી ભાઈ ગયા, સાટાઈ ચાલુ થઈ ગયા હતા તો ભાઈ ગયા પછી.
હા, ન્યા હે સાટા, અહીં કઈ હતું ને.
હાથી ન્યા આમ હતા થોડા થોડા, બહુ નતા.
અંધારું તો થઈ ગયું.
પછી ભાઈ ગયા તે સીધા ડીપે ને ડીપેથી પછી બસ પકડીને સીધા ઘેર. ના ગરમી આજ બહુ હતી, નળિયા પાટી હતા ને તે ક્યાંય ફોન છે ને બહુ કાઢવાનો મેળ નતો આવતો. એક તો સીવું ભેરી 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 થાકી રહી, ઘડીક હલાવીએ ઘડીક તેડીએ, એટલે પછી ફોન છે ને આજ કાઢવાનો કંઈ મેળ નતો આવતો, એટલે કદાચ ટૂંકો વિડીયો રહે. કા કરણ બોલો કંઈક બોલો.
કઈ નહીં, થાકી ગયા જો હવે.
થાકી ગયા. ચા પીવો છે? ચાય બનાવું? ચાય ચાય બનાવી હાલો.
ચા બા પીએ. હા, ચા પીએ.
તમારે હાલશે ચાય? આ જોજો હમણાં જોજો. જોજો, નારિયેલ કા પાણી પીએગી તો શેરડીનો રસ પીશ તો જ્યુસ પીશ તો તું ક્યાં પીએગી રે?
ના. ના. ના.
હરખી બોલ.
ચા પીએંગે, ચા
ચાય પીએ.
હા
પીએંગે. ચા ના પીવાય.
કે હું તો એક ટાઈમ ખાલી ચા દૂધ થોડુંક પીઉં કે.
હા, ચા દૂધ પીએ, થોડુંક પીવે.
હા થોડુંક પીઉં.
હમ.
રોગો ચા પીવાય નહીં, સીવું થઈ જાય પછી કાળી કાળી કેવી થઈ જાય,
હે.
એટલે સીવું પીવે નહીં, દૂધ નાખીને પીવે કા. ને હા આમાં છે ને મારે એ કહેવાનું હતું કે હમણાં છે ને કોમેન્ટનો જવાબ બે દિન ભેરા થઈ ગયા, ટાઈમ નથી રહ્યો દેવાનો. કાલે વિડીયો ચટચટ હાંજે ને હાંજે મોડે મોડે એડિટ કર્યો હતો, બે દિન કોમેન્ટના જવાબ ભેરા થઈ ગયા દેવાના. હવે કઈએ દેવાય કંઈ ખબર નથી. આજ તો કંઈ એવું લાગતું નથી કે વારો આવશે. કોઈના બર્થડે હોય તો રહી રહ્યા રહી જાહે એવું છે. ને કરણ આવ્યા ને એ તો અહીંયા એટલે દીએ મેં કીધું હતું કે સરપ્રાઈઝ છે. આ વખતે કીધું નહોતું કે કરણ આવવાના છે, એટલે ઘણી એમાં કોમેન્ટ આવી હતી કે કરણ આવવાના છે, કરણ આવવાના છે. અંદાજ કરણ આવી જ ગયો તો બધાને કે કરણ આવવાના જ છે.
હમ.
ના ઘણી એવી હતી કોમેન્ટ કે કા કદાચ જીતભાઈનું કે ભાવેશભાઈનું ઈ કે ક્યાંક નક્કી કર્યું હશે, કા કોઈ બહારથી મળવા આવે છે, એવી કોમેન્ટ હતી. પણ કરણ આવવાના હતા ને ઈ સરપ્રાઈઝ રાખ્યું હતું આ વખતે.
હમ.
ઈ તો હજી જીતભાઈ ને ભાવેશભાઈ ને તો હજી કઈ હગાઈ બકાઈ ગોઠવાણી નથી. ઈ તો તાત્કાલિક વેટ નહીં કરાવું, તરત કહી દે બધું જેવું બધું ગોઠવા હે એવું કહી દે, એમાં વેટ નહીં કરાવું. બસ ને કા મમ્મી, એમાં વેટ નહીં કરાવું.
હા, એ તો એમાં જોયું.
રમવા માંડો શું હવે? બસમાં એક ઝોલું માર લીધું ને તે મજા આવી ગઈ કા.
હમ.
આ મને દેવો રમવા? હમ મને દેવો છે રમવા?
હાલજી વાલજી કહેવાનું હોય કહી દે. હા.
Baba
હા, આજ તો તુંય ટેરી વર રહી. બસમાં અડધી કલાક હુઈ લીધી, વાંથી અહીં પૂઈ ગયા ને ત્યાં સુધી હુઈ લીધી, એટલે આજ સાંજે તુંય વહેલી હુઈ જાય, નહીં હુઈ જાય?